હાલો, જય માતાજી બધા મિત્રોને, તમારું સ્વાગત છે એક નવા વિડીયોમાં. અને જો તમે આ વિડીયોમાં નવા હોય તો વિડીયો લાઈક કરી દો, ચેનલ સબસ્ક્રાઈબ કરી વાળજો. અને આજ તારીખ છે 7 જાન્યુઆરી 2024. તો આજે જો આપણે જીરુમાં દવા છાંટવી છે, એમાં અત્યારે કોક કોક છોડવા આપણે જે આ ઓલો સુકારાનો હોય તેવા દેખાય છે, એટલા માટે આજે આપણે દવા છાંટી. તો કઈ દવા છાંટવી છે તે વિડીયોના એન્ડ સુધી બની રહેજો અને વિડીયોને લાઈક કરી દો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી વાળજો. જોઈ લ્યો, એક છે આવડું આ, જો આ કોસાવેટ સલ્ફર જે 80% આવે છે તે એક આવડું સ્પ્રે ચાલુ છે અત્યારે. અને જો એક બીજું છે આવડું આ સાફ પાવડર, જો આ આ છે સાફ પાવડર. જો એક આ એક છે આ, એટલે આ છે મોનોકોટો. આ એક પંપે 35થી 40 ml ready છે. આ સલ્ફર જે કોસાવટ આવે છે તે જો આમાં ઓગાળેલું છે. અને બીજું છે આ સાફ પાવડર, તે આમાં ઓગાળેલો છે. અને ત્રીજી અત્યારે એક દવા છે, જો અહીંયા પડી આ મોનોકોટો રેડી. એટલે દવાનો સ્પ્રે અત્યારે આ આપણે જીરું છે, આ જીરામાં ચાલુ છે અત્યારે એટલો સ્પ્રે. તો આ વિડીયોમાં એટલું જ તે. બધાને જય માતાજી. અને જીરુમાં અત્યારે દવા છાંટી વેરી છે, જોઈ લ્યો રેડી. હા, તો બધાને જય માતાજી. વિડીયોને લાઈક કરી દો અને ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી વાળજો.